પ્લાસ્ટિકની વ્યાપક અને વિનાશક અસર. પ્લાસ્ટિક એ ખરેખર આપણા પર્યાવરણનું પ્રદૂષણ છે. તે આપણે પ્લાસ્ટિકને હટાવવું જોઈએ અને પર્યાવરણને બચાવવું જોઈએ. ચાલો તેના બે ત્રણ મુદ્દાઓ તમને કહું. ચાલો. અરે અરે, આ શું? આખા જીવનમાં બસ એક જ વસ્તુ, માત્ર પ્લાસ્ટિક. ચાલો આ પ્લાસ્ટિકના ઉત્પાદન વિશે થોડી માહિતી મેળવીએ. દર વર્ષે વિશ્વભરમાં ત્રણસો મિલિયન ટનથી વધુ પ્લાસ્ટિકનું ઉત્પાદન થાય છે અને તેના નોંધપાત્ર ભાગ માત્ર ઉપયોગ માટે રચાયેલ છે. આનો અર્થ એ કે અબજો પ્લાસ્ટિક બોટલ, બેગ અને પેકેજિંગ સામગ્રી માત્ર એક જ ઉપયોગ પછી કાઢી નાખવામાં આવે છે. અરે, બે હજાર ત્રેવીસના તાજેતરના ડેટા દર્શાવે છે કે આપણા ભારતમાં આજ સુધીમાં ઉત્પાદિત પ્લાસ્ટિકમાંથી માત્ર દસ ટકા પ્લાસ્ટિકનો જ રિસાયકલ કરવામાં આવ્યો છે અને તેમાં મોટા ભાગના લેન્ડફિલ્સ, મહાસાગર અને અન્ય કુદરતી વસવાટોમાં પ્રવા સમાપ્ત થઈ જાય છે. હવે તો તમે સમજી જ ગયા હશો કે આપણે પ્લાસ્ટિકનું ઉત્પાદન ત્રણસો મિલિયન ટનથી પણ વધુ અને માત્ર તેનું રિસાયકલ દસ ટકા જ. અરે, આજે આ પ્લાસ્ટિકની ઉત્પત્તિ જ્યારે થઈ ત્યારથી લઈને આજ સુધી તેનું પ્રદૂષણ વધુ થઈ રહ્યું છે. અરે, જો આ પ્લાસ્ટિકને હટાવવામાં નહીં આવે, જો તેનું ઉપાયો નહીં કાઢવામાં આવે, તો આવતીકાલે તે કેન્સર અને શ્વસનના મોટા મોટા રોગોને આપણે સામે લડવું પડશે. જો આપણે તેનું નિયંત્રણ નહીં કરીએ તો કાલે એવા ગંભીર રોગો સામે આ ભવિષ્યની આવનારી પેઢીઓને લડવું પડશે. કારણ કે કેન્સર એ એટલો મોટો રોગ છે જે માત્ર આવી નાનકડી એવી પ્લાસ્ટિકથી આપણને થઈ શકે છે. જ્યારે પ્લાસ્ટિક આપણા શ્વાસનમાં કે કોઈ પણ રીતે બાળવામાં આવે છે ત્યારે તે પર્યાવરણને વધુ નુકસાન કરે છે. અરે, જો આ સરકાર આ આવા કાયદા ઘડે કે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકો, તો આવા કાયદા ઘડે છે પણ અમલમાં કોણે મૂકવાનું? આપણે. જો આપણે તેને અમલમાં નહીં મૂકીએ તો પ્લાસ્ટિકનું નિયંત્રણ કોણ કાઢશે? અને જ્યારે અમલમાં મૂકવામાં આવે છે તો પછી આટલા વર્ષોથી ઉપયોગમાં લીધેલ પ્લાસ્ટિકનું કરવું શું? તેનું નિયંત્રણ અને તેના ઉપાયો કાઢવા શી રીતે? આપણે તેનું નિયંત્રણ અને ઉપાયો કાઢવા અમેરિકાના, એટલે કે સંયુક્ત રાષ્ટ્ર અમેરિકાના જેવા પગલાં જે ટાપુઓમાં લીધેલા છે તેવા પગલાં આપણે લેવા જોઈએ. તેમાં તેઓએ જે પ્લાસ્ટિકની બોટલ હોય છે તેની અંદર પ્લાસ્ટિકનો કચરો ભરી અને નાની નાની નાવડીઓ બનાવી છે, જેમાં મનુષ્ય પોતે બેસી અને નજીકના જળાશયોનું નાનું નાનું અંતર કાપી શકે. તો આવી રીતે આપણે ઉપાયો કાઢવા જોઈએ. અને જો આજે આપણે તેનું નિયંત્રણ નહીં કરીએ તો આવતીકાલની આવનારી પેઢી આપણે જે કુદરતી પર્યાવરણની મજા માણી રહ્યા છીએ તેની મજા નહીં માણી શકે. કુદરતે આપણને આવી મસ્ત પર્યાવરણની બક્ષિસ તો આપી છે, પણ તેને આપણે સાચવીને રાખવી તે આપણી એક નૈતિક ફરજ છે. જો આજે આપણે આ પ્રદૂષણથી મુક્ત નહીં થઈએ, જો આપણે આજે આ પ્લાસ્ટિકને નહીં હટાવીએ, તો ડગલે ને પગલે આપણને માત્ર આ પ્લાસ્ટિક જ દેખાશે. અને જો આ પ્લાસ્ટિકથી આપણે છુટકારો નહીં મેળવીએ, તેનો ઉપયોગ નહીં કરીએ, આ તેનો ઉપયોગ કરીશું અને જો તેનું નિયંત્રણ નહીં કાઢીએ તો ખૂબ જ મોટી ગંભીર બીમારીઓથી લડવું પડશે. અને હું કહું છું કે આપણે અત્યારે તો લડી જ રહ્યા છીએ. કોરોનાની જે ગંભીર બીમારી આવી હતી તેવી ને તેવી કેન્સર કેન્સરની બીમારી જો તમને કેન્સરની બીમારી તે એક એવી બીમારી છે જે જે શ્વસનમાં થાય, જો તે તે આપણા લોહીમાં થાય તો તે ગંભીર થઈ શકે છે. આવી બીમારીઓ આવા પ્લાસ્ટિકથી થતી હોય છે. શું તમે ઈચ્છો છો કે આવનારી પેઢીને આવી ગંભીર બીમારીઓથી લડવું પડે? જો તમે નથી ઈચ્છતા તો આજે જ આ પ્લાસ્ટિકને આપણા ઘરમાંથી બહાર નીકાળીએ અને તેનો ઉપયોગ એકદમ ઓછો કરીએ. અરે હું કહું છું, આનો ઉપયોગ જ ના કરવો જોઈએ અને તેના નવા નવા ઉપાયો કાઢી અને તેનું નિયંત્રણ કરવું જોઈએ. બસ આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.